જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો એકતા ડેરી ફાર્મ ચેનલની અંદર. અને આજે અમે જઈ રહ્યા છીએ થરાદ એક તબેલો જોવા માટે અમારા લાખાભાઈના ત્યાં. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવું કે ત્યાં કેવી ગાયો છે, કેવી ભેંસો છે એ તમને બતાવું. નહીં અને હું ખવડાવું છું, જેવી સેવા ચાકરી કરાવું છું, હું ટ્રીટમેન્ટ કરું છું, ડૉક્ટર દવા દારૂ બધું કેવું કરું છું એ હું તમને બતાવે. આ શું અમારા કાકુ, વચ્ચે શું અમારા દીવનભા અને પેલા બેઠા એ મારા પપ્પા, અને આ શું અમારા નાગજીભાઈ ગાડી ડ્રાઈવર. હા, તો આઈ ટેન ગાડી લઈને ઉપડ્યા છીએ. સવારે નીકળ્યા હતા દસ વાગે ઘેરથી અને અત્યારે વાગ્યા છું લગભગ બાર વાગવા આવ્યા છું ને ડીસા પહોંચી ગયા છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવું કે કેવું છે. જય માતાજી. અત્યારે વાગ્યા છું સાડા બાર અને વચમાં વાટમાં આવતા આવતા ભૂખ લાગી હતી, તો સરસ મજાની થરાદ હાઈવે ઉપર રામાધણી હોટલ છે, તો હોટલમાં જમવા બેઠા છીએ. કાકો, દીવનભાઈ, મારા પપ્પા, નાગજી ને બધા. અને સરસ મજાની સબ્જી આવી છે, તમને બતાવું, તમે જુઓ શું છે ભાઈ સબ્જીમાં.
રોટીવાળા ભાઈને બનાવજો વીડિયો.
મિક્સ સબ્જી છે, પછી દહીંનું દહીંનું રાયતી છે, બધું છે.
તમે ફરતા થઈ જાઓ બધા.
અને ભૂખ લાગી એટલે ખાવા બેઠા છીએ. કાકા ભૂખ લાગી ને?
ભૂખ તો લાગી જ છે ને.
નાગજી તને? હા બરાબર. તો જય માતાજી મિત્રો, અમે થરાદ તાલુકાના આપણે કયું ગામ
કેસડા
ગેસડા ગામમાં આવી ગયા છીએ. અને આ ગેસડા ગામમાં અમારા શું નામ તમારું?
જેતસીભાઈ ચૌધરી.
જયશ્રીભાઈ ચૌધરીનું સરસ મજાનું એક ડેરી ફાર્મ છે. તો તમે જુઓ, એમાં સરસ સરસ સારી ક્વોલિટીની એવી ગાયો છે. તો તમને બતાવું, તમે વિડીયોમાં બન્યા રહો. અને કેટલા લીટર દૂધ આપે છે અને શું ખવડાવું છું ને એની ટ્રીટમેન્ટ શું છે એ મેં તમને બતાવું, તો વિડીયોમાં બન્યા રહો. જય માતાજી. આપણે આ ગાય કઈ?
આ પહેલા વેતરમાં
આ પહેલા વેતરમાં, એટલે વિવોણી કે હજી કાચી?
હજી મહિનાની કાચી. ના, એક મહિનાની કાચી.
એક મહિનાની કાચી, બરાબર. અને આ
આ બીજા વેતરમાં વી આવેલી.
આ બીજા વેતરમાં વિવાહેલી. એ કેટલા લીટર દૂધ આલે ટંકનું?
હાલમાં બાર તેર લીટર એક ટંકનું ચાલે.
ટંકનું બાર તેર લીટર, બરાબર. આખા દિવસનું પચીસ લીટર જેવું થયું, બરાબર બરાબર.
હા, પચીસ પચીસ પચીસ.
અને અને ખવડાવવાનું તમે શું ખવડાવો?
ખવડાવવાનું તો અમારે પ્રોટીનનું ફીડ છે અને સાયલેજ.
બરાબર, સાયલેસ ઘાસ.
હમ સાયલેજ ના, લીલું બીજું કોઈ નહીં.
બીજું કોઈ લીલામાં? લીલું નહીં.
તમારા ઘર ઘરના ખેતરમાં કોઈ ઘાસ નહીં.
મકાઈ આવે સિઝનમાં, સિઝનમાં મકાઈ આવે.
બસ લસકો આવે, લસકો.
ના, રજકો. હા, રજકો તેલો બધો નહીં, ચમ કે વાઢવામાં તકલીફ પડે ખરાબ તો મકાઈ આપે.
હા હા હા, બરાબર બરાબર.
મોટો ઘાસ હોય તો મકાઈ છે કોઈ.
હા હા, બરાબર. હમ બરાબર બરાબર. અમારી સૌથી વધારે દૂધ આપતી હોય એવી ગાય આ રહી.
એ આરી આવે પહેલા વેતરમાં એ.
આ કેટલા લીટર ટંકનું? આ પહેલું વેતર કેટલું હોય ટંકનું દૂધ?
હા, પહેલા વેતર અઢાર લીટર.
અઢાર લીટર, બરાબર.
હમ
એ સૌથી આ બધામાંથી વધારે દૂધ આપતી, બરાબર બરાબર.
વધારે વધારે દૂધ આવે. હમ એ
હા, આ રહી અઢાર લીટર. એ પહેલું વેતર ને?
પેલો પેલો હતો.
તો મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાની ગાયો છે. અને આ સૌથી વધારે કેટલી ગાયો કુલ ટોટલ આપણે?
વીસ વીસ ગાયો થઈ.
હા, વીસ ગાયોમાં સૌથી વધારે ટંકનું અઢાર લીટર દૂધ આપતી હરી ગાય છે. આ ખાય જે પટ્ટો બાંધ્યો છે જે ગળામાં એરી, અને સરસ મજાનું એમનું ટ્રીટમેન્ટ છે. સવારે સવારે કેટલા વાગે જાગો તમે?
ચાર વાગે,
ચાર વાગે. સવારે ચાર વાગે જાગું છું. અને કોમ કેટલા વાગે પતી જાય ગાયોનું? આઠ વાગે બધું પૂરું, ખાવા પીવાનું પાણી તમામ.
આઠ વાગે હું બધું તમામ તમામ ગાયો આઠ વાગે એકદમ.
સાત વાગે ગયા વાળા જતી રહે.
બરાબર બરાબર
એક કલાક શું કે આ બધી સાફ સફાઈ તબેલાની
બરાબર. એટલે આઠ વાગે બધું કોમ પતી જાય.
આઠ વાગે
સવારે ચાર વાગે ઉઠું છું ને બધું કોમ આઠ વાગે તો પતાવી દઈશું, પછી આરામ ઉપર, પછી સોજે ચાર વાગે ને પાછા, હા સોજે ચાર વાગે પાછું એનું કામકાજ ચાલુ કરી દે.
પોણે ચાર વાગે ત્યારે.
તમે જુઓ કેવી ગાયો છું, કોમેન્ટ કરજો કઈ ગાય તમને સારી ગમે છે, જોજો.